તારીખ 15/11/2025 સાંજે 4 કલાકે કમિશનર શ્રી શાળાઓની કચેરી ગાંધીનગર સંલગ્ન જિલ્લા શિક્ષણાધિકારી કચેરી ભુજ-કચ્છ દ્વારા બિનસરકારી અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓના કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવા અંગેના NPS to OPS હુકમ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં આપ સર્વને ઉપસ્થિત રહેવા ભાવભર્યું આમંત્રણ છે.
સરકારશ્રી દ્વારા ઓલ્ડ પેન્શન યોજના, જે એનપીએસમાંથી જે જૂની પેન્શન યોજનાના અંદર સમાવવા માટેની સરકાર તરફથી સૂચના થયેલી હતી, એના ઠરાવો બહાર પાડવામાં આવેલા હતા. અને ખાસ કરીને ખુશીની વાત એ છે કે આપણે આજે એકી સાથે 156 જેટલા શિક્ષકોને એ આપણે એનપીએસમાંથી ઓપીએસ જૂની પેન્શન યોજનાનો અત્યારે લાભ આપી રહ્યા છીએ. એટલે આ 156 પરિવાર એવા હશે કે જેને પેન્શનનો લાભ મળશે એના પરિવારને. અને આ માટે અમારી સમગ્ર ટીમ એ આપણી અહીંથી અમે દરખાસ્તો તરીકે તૈયાર કરી હતી. એના અંદર અમારી સમગ્ર ટીમે ખૂબ સુંદર કામ કર્યું અને ખાસ કરીને કમિશનર શાળાઓની કચેરી અને એમની ટીમ દ્વારા પણ આની ચકાસણી કરી અને એના હુકમો આપવામાં આવ્યા. અને ખૂબ આનંદની વાત છે કે આપણે લગભગ 95% શિક્ષકોને અત્યારે આ લાભ અપાવી ચૂક્યા છીએ. 5એક ટકા શિક્ષકો જ્યાં આગળ થોડા ઘણા એની ક્વેરી હશે એ પૂર્ણ કરી અને એને પણ 15 દિવસના અંદર એ આપણે લાભ આપીશું. ખાસ કરીને આ લોકોને જે પેન્શન મળશે અને જીપી ફંડના અંદર આ લોકો આવશે, એટલે એ પણ લગભગ દસેક દિવસના અંદર એ લોકોના ફંડના એકાઉન્ટ એ અમે કેમ્પ કરીને પૂર્ણ કરીશું. અને જે બાકી જે આપણા જે કર્મચારીઓ છે એના માટે પણ સરકાર જે કંઈ પણ નવી યોજના લાવશે એ પ્રમાણેનો લાભ આપવામાં આવશે. પરંતુ આ શિક્ષકો માટે ખૂબ આનંદની વાત છે કે અમને આ પેન્શન યોજના મળી રહી છે.